એ જેમ તેમ નથી બન્યું મારું રે નોમ, ચીટલો નો એ મેણો ટોણો ખાધો મારા ભાઈ. આ માની સોગન બધે ચારીઓ ડબલે જવાનું ચોકન. તું જવાનું જવાનું રોજ જફા મારી થાય. ટાવર ઉપર બે એ બગલો બે ના બેહવાનું. એક તો ચો જવાનું જવું જવું ચો.
કાકા, એ કાકા, મને લઈ જો.
હા, હું છે?
કાકા, મને લઈ જો, મને લઈ જો, લઈ જો મને.
એ માની સોગન આ હેડો મિલતો નહીં. અલે આ ચો આ ડબલા લઈ જાય લે.
હાવ ડબલે લઈ જો.
એ ડબલા છે, હું ડબલા.
તો હું કરું? મને લઈ જો.
તારી માનો હેડો રાખ ને, મારે રાખ્યા વગર.
હા, મને લઈ જો.
હું ડબલા જઉં, ઓફિસમાં નહીં જતો કે પ્રવાસ નહીં જતો, તે તને લઈ જાય.
પણ મારા આબુ હે. તો હું કરું? મને લઈ જો, મારા આબુ હે.
જો મંડ્યો વારે.
મને લઈ જો નહીં.
એટલે જતો ન કઈ કે ઘર તો ઘર પૂરું તોડ નાખે હમણાં.
મને લઈ જો, મને લઈ જો નહીં.
યાર જો મંડ્યું મારું આવ્યું.
મને લઈ જો.
એટલે ઘેર જતો છું.
ઘેર નહીં, મને લઈ જો તમારા અંગાત.
એટલે લે નહીં જાઉં, એમ નીમ જઈને આવ લે.
તો આ મારા આબુ જ છે.
લે આ તો જો લે મંડ્યો હો.
નહીં, મારા આબુ હે.
અલ્યા હું ડબલા જાઉં છું.
પણ મારે આબુ હે.
અલ્યા તું જઈ ને જે શૌચાલય એવું હું શૌચાલય જઉં ભાઈ.
પણ મારે આબુ હે.
માની સોગન હેડો તો જો ને લાજ્યો. તું જા ભાઈ, તારા માં બોલાવા જજે.
નહીં, મારે આબુ જ છે.
હા હેડ લે હેડ, તને બે હારું હેડ જી કન બે જી કન.
હેડો.
હું હેડો આમ હેડ ઘેર. હારું જવાય નહીં તો એક તો તારા વાદે હું રહે.
નહીં, મારે આબુ જ છે. મારે આબુ જ છે. કાકા, મારે આબુ હે.
બાપા, હું આવું બહાર જઈને હો.
લે તારી, આ તું હેડે હવારમાં ચોક વહેલા વહેલા તૈયાર થઈ
આવું.
ચો જવાનું નહીં, આપણે કોમ કંતો કરો, કશું કરતા નહીં. પરણાયા એટલે માથે પડ્યા. પેલો વ્યવહાર બચારો હારો તો તમને કશું કહેતો જ નહીં.
આવો, મારે તો કોમ જ કરવાનો આખો દાડો.
તો કોમ જ કરવાનું, તો શું કરવાનું?
હા, તમારે કરવું હોય તો કરો, નહીં કરવું.
અને હમણાં લાફોમાં તો કે લાફેમાં લફરે લોબો થઈ જાય હમણાં.
મારે તો બહાર જવાનું હો. હું તો નહીં આવતો તોય. મારે કોમ બહાર જવાનું ભાઈ બંધ.
ચોકન જવાનું બાર? ચોય બાર બાર નહીં જવાનું, આપણે કોમ કર જા. સોનામાં શેતામાં કેટલું બધું કોમ પડ્યું હોય.
કરો ને તમે તાર, તમે ઘરે જ છો ને, નવરા તો બેહી રહ્યો આખો દાડો.
એટલે મારા કરવાનું કે તારા કરવાનું?
તમે કરવાનું, તમે વાયું તમે કરો, મેં વાયું હો.
એટલે પૈના એટલે અમારે હોમું કરવાનું, તમારે કેટલો ખર્ચો થયો અમારે?
એ હું અલ્યા તમે બાપ દીકરાનું હું વેલા વેલા તમારે
હો જો તો
એટલે અભુજી, હું કહું તમને યાર, આ છોકરા દારૂ કામ કોઈ કરતા નહીં, આ હેડે તૈયાર થઈને ચોક બીજ રખડવા.
ચમ? એ તમે કશું કીધું જ નહીં પહેલાથી.
અરે હું તો કઈ કઈ થાક્યો.
છોકરા, તું આવતા બાપનું કેવું મોન, ખાલી રખર રખર ના કરશો.
કોમ કરવા જા, કોમ કરવા જા સોનું મોનું.
લે હળો, હું જઉં તાણ હો.
તો કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ નહીં. મારે કોઈ લેવા નહીં, હું નહીં કરવાનું. તમે વાયું હોય તમે કરો.
હાલ ઉપર ઉપર જા, રખડેલ જા રખડ.
બાપા, પૈસા લો થોડા.
પૈસા જ નહીં, ઉપડો.
હાલો કે યાર
પૈસા જ નહીં, ઉપડો ઉપડો.
ઉપર છે.
જવાય ખાવાય ના આવતા, કોમ ના કરું તો ખાવું લેવા.
હારું નહીં આવીએ ખાવા બાવા.
આ ઉપડો જા, ઉપડો.
જતા રહે હમણાં, એવું હોતે જશે હમણાં.
આ ઉપડો, આ ઉપડો.
ભેને ચાર બાર નાખવા દે બધા. લ્યો ખો, છોકરો તો હમું પડ્યો હ, પણ તમે હમું ના પડતા. હું તો દોવા દેજો પાહા. લે તારી ધરું તૈયાર થઈ ગયું. લા વેભાઈને ફોન કરો દે, લઈ જાય. હલો,
હા બોલો શંભુજી.
અરે વેભાઈ, આપા ધરું તૈયાર થઈ ગયું હ, તે ધરું આવીને લઈ જજો.
હા બોલો. હા હેડો આવું હમણાં બપોર પડતા.
એ આવા લઈ જજો. અરે તો કામ થઈ ગયું.
મને લઈ જવાનું કાકા,
અલ્યા ભુજા હમણાં માનો હેડો રાખતો નહીં, બાપનો રાખીને આયા.
મને લઈ જો.
હા એટલે ડબલો નહીં જવા દેવાનું,
બાપનો જેડો હોય ને તને હું કરું? મને લઈ જવાનું એટલે લઈ જવાનું.
જીમ જોનમાં જતા એમ કરાવ ના રે તો.
જોનમાં જ જવાનું નહીં આપણને. તમે જોઈ કે હું જાઉં
અલ્યા ના આવે યાર, સમજ કઈ યાર, હુલ્યા લોહી પીવી છે
તો મારો હું કોણ મારો આવવાનું હોય?
કરજુન નો કમરો ચોપડો તોડ નાખે હમણાં.
ના, મને લઈ જો.
મારી જોનમાં હેડ હું હેડ
હેડો, બીજી ડોસી લાવો પણ મને લઈ જો,
એટલે મને એવું કે મારી નાખે એમ.
મને લઈ જો, લઈ જો નહીં યાર.
એટલે પોણી આવ્યું.
તમે તો કાકા દુશ્મનો
અરે પાડી દે તું તને.
નહીં. મને આ લઈ જો,
પોણી વાળવા જવું તું બે અહીં ઘેર બે અને હાથ.
ચિકન મને લઈ જો પોણી વાળા.
એટલે પોળામાં તારા અંગાત આપવું
હા, ગાડે જ આબુ મારે.
તું બે યાર લોહી ના પીએ મારું તો તારી માએ ખરા ટાઈમે નાહી જાય.
ના, મને લઈ જો. તો તમારા ત્રાસમાં તમે લઈ જતા નહીં એટલે
મારે તું ગોડો પાછો ગોડો મારા દ્યો ગોડો.
ગોડા તમે મને લઈ જાઓ બસ છોકરા.
તું બે યાર ખોટો ના હેરાન ના કરે, મારા પોણી વાળવા જવું બરાબર.
હા, મને લઈ જો,
અલ્યા ના ભાઈ યાર
લઈ જો મને.
હેડ બે જા. મારો બીજો હું માએ ખવડાવ્યો. અલ્યા ઉતાર તારા આપો તા હેડ.
હા યાડો.
તું બે મુआ વારું યાર.
ના,
અહીં તો શા મેં આ કોકના હોય તો માના હેડા હોય, આ તો બાપના.
મારે શીખવું
તે હું જોવી યાર,
આવું બધું કરવાનું નહીં મારા.
તારા કોઈ નહીં કરું બે તું નકોમો એક તો એટલે કોમ ના કે બોલે ને કે પાવર પાર દે બાપના બોલા હોમાં પડ્યા હોય તે શીખવાડવા વાળી જો નહીં માના જોડે પાર પાર જ્યાં હોય તો
ન કોમાં તમે કશું શીખવાડતા નહીં, અંગાત લઈ જતા નહીં. હું આવું ના આવે કાકા, મને શીખવાડો. માના ચેરું લે છે બાપ નહીં.
બાપ નહીં બાપ નો હેડો
રોટલા તમે કરીને ખવડાવજો.
મારા હો આ રોટલા ખાવાના તને ખવડાવો
મારી બાન કાઢી મૂકી તો તમારે જ ખવડાવવાનું. આમાં મારી લાવવાનું ને તમારી લાવવાનું.
તારી લાવ્યો આમાં હેડો મેલતા નહીં, હેડો મેલતા નહીં હજુ તો જઈ.
નાનો એડો એડો નહીં, આ તો અંગાત તો આબુ જ પડે મારા બાપાને લઈ જાઓ.
એટલે મેલ ના હમણાં સોત્રો પાડ દે હમણાં યાર.
બાપા તમારે લઈ જવું પડે, આવું ના હોય.
પૂજા
હા
આઈ જા આપા.
મને લઈ
તું હાર તાર કોમ જ કરવું હોય ને તું વાય, મારે પેલા વેવાઈનો ફોન આવ્યો ને તે હું ધરું લઈને આવું.
કોમ જ કરું મને. ના, પણ મારે ઈકન આબુ,
હાલ ઊંધો પડી ગયો તો વારવા નહીં આવવાનું વાર યાર.
પણ મારે આબુ એ કન કોને કોને તો કાલે વારસી નહીં, મને લઈ જો
એટલે ડાચું તો જો લે, નહીં પહેવા દે મને તારા લીધે.
તો વાંધો નહીં, આપણે બે ડાચે તો એમ મોઢે પાછા આવીશું, પણ મને લઈ જો.
અરે તારા લીધે તો એ મારી ઇજ્જત નહીં રહેતી. મારા વેવાઈ યાર મને કાઢી
તો અમે શું આપણા ખાનદાનમાં કોઈની ઇજ્જત છે? આડો કે એ મને લઈ જો.
તું નેકળ યાર, મારું લોહી ના પીએ.
ના, મને લઈ જો.
મારા જવું પેલા વેવાઈના તરુ બરુ લેતા હું હોય
ના, મને લઈ જો. હું કહું કાકા, મને લઈ જ જો તમે.
યાર. ખરેખર માની શોગન અરે પાછો હું કરું આનું હેડ એટલે નેકર નકર પાડી દે યાર હમણાં.
મને લઈ જો ને યાર, લઈ જો ને યાર. એવું નહીં, મને લઈ જો, બીજી વાત નહીં. જો
હું પાછી હોય શિખર.
મને લઈ જો.
હું તો બે જવાનો અરે ડબલાઈ જવા ના દીધો, પોણી વાળવા ના દીધું.
હા, લઈ જો.
હેડ હેડ કન હેડો મિલતા નહીં આયા હતી.
હેલો, મને લઈ જો. એ માનો એલો, મને લઈ જાઓ પર અંકલ.
આયા ગયરો થયો લે, હવે તો સુધર લે.
હજુ દાઢી એની આ ગહેરો ગહેરો, બસ ગહેરો બનાવી દીધો મને તો.
હા, હેડો મિલતા નહીં. માનો રાખ્યો તો સારો હતો તે જવાથી ના હંકાત. તાર આબુ જ છે ને?
આબુ જ છે ને તાન.
અરે એમને એમ નહીં મોનો, અમનું કોક કરવું જ પડશે. હાલ તું લુગડો બદલી દે એમ કર, હું તને લઈ જાઉં અંગાત.
હું હાલત લુગડો પહેર દઉં, જતા ના રહેતા.
હા, અરે ના જાઉં, કોક કરીને મોકલ્યા. હવે સટકું પડશે અહીંથી, નકર આર્યો ને હેડો નહીં જ મેલે મારો.
કાકા, હું તૈયાર. હવે કાકા તો દેખાતા જ નહીં. શું જ્યાં કાકા? એ કાકા, મારો જો કાકા મૂકીને જતા રે. એ કાકા, મારો કાકા, કાકા મૂકીને જતા રે. કાકા, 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 કાકા મૂકીને જતા રે.
હેડો મેલતો નહીં મારો દિયોર, હું કરવું પત્યું
કાકા, કાકા, મને લઈ જો.
યાર.
કોણ લઈ જો મને લીધા વગર?
તું ખરેખર હોય યાર, તું માથાની દવાઈ મારી.
મને લઈ જો. નહીં, એક તો તૈયાર કરવા મોકલો, ભાઈ ના જો, આવું નહીં કરવાનું.
તે જો જોઈ કર, હવાનું ડબલું જવા નહીં દીધો લે, તને શરમ આવે?
તો હું નતો આવ્યો, અંગાત નતો આવતો. આ
હંગાત નતું આવ્યું તે પેલા ભમરા ચોટાઈ ચોટી બહાર.
તો ચોટું જ ના.
તું જતો રહો યાર, ખરેખર તું લોહી પી છે.
નહીં, હું મારે આવવાનું.
તારી કોઈક દવા કરવી પડશે મારે.
હા, લઈ જો. નહીં
પેલા વેવાઈના ઘેર જવાનું લે, ઇજ્જત રાખી યાર.
તો ઇજ્જત આપણે બેની નહીં રે. હેડો, મને લઈ જો.
તો મારી ઇજ્જતની વાત કર
તમારા કરતા વધારે જ છે મારી ઇજ્જત, મને લઈ જો.
ખરેખર હો તું યાર, તારા માટે શબ્દો નહીં મારા જોડે. હેડ જે યાર,
શબ્દો ના તો હું કરું? મને લઈ જો.
ભમરા ચોટાઈ ચોટાઈ ના રે
તો હું કરું? મને લઈ જવાનું એટલે લઈ જવાનું.
બોલે ને કે પડતા રે હમણાં.
નહીં, મને લઈ જો.
હેડો આગળ હવે
લ્યો લ્યો, આટલું આગળ થવું પણ મને લઈ જો.
આયા હવા તે.
હા, મને લઈ જો.
આ શંભુજી તો ચાય નહીં લાવતા કે મસાલો નહીં લાવતા. જો પાણી વાળી વાળી હાથના પગ દુખાય હે, તો કશું હમ એ જોતા નહીં.
હવે કેટલા રહ્યા શંભુજી? જોઈ તો દેખાતા નહીં.
દાદા, મારે ચા ને એવું લઈ જવું પડશે. દાદા, ચા ને એવું લઈ જવું પડશે મારે. આજ છોકરા હાથે આવતા નહીં, મારે 400 રૂપિયાનો દાડીઓ રાખવો પડે. અ છોકરા, લે ચા બા પી લે.
એ હા શંભુજી.
મસાલો બસાલો ખાઈ ને?
ઓ ઓ.
હા, લાવ હું તમારો મસાલો.
એ બસ.
કેવું પાણી તો કમ્પ્લીટ આવવાનો આમ.
હો.
લે તાર મસાલો.
હા લાવો.
ડેટી બેટી માં દો હારી થઈ હો. 145 રૂપિયા ડેટો કિલો જેવું લાગે.
હા.
બજારમાં ભાવ મળી રહ્યા આપણને ડેટીનો. જો જોમલા પડી લે ડેટી. અને પેલું બાદ સકરિયા વાળા, હા, સકરિયા બે મજૂર મિલ્યા, એ પોણી વાળા. હા, ઓ આવે ભાઈ,
ઓ શંભુજી, શું કે
બસ શાંતિ. તમે કેવું કયો?
શું હોય અમારે તો? લે જપ નહીં યાર,
શું હો કાકા?
તારા નોમની રોમાયણ કોઈ દાન ના જઈ.
હું તો શાંતિ શાંતિ ચો ઉભો રહ્યો?
ચોક બહાર આવ્યો ને તો શાંતિ રખાય. જે વય વરોઠ સીધું બે યાર, નકર પડતા રે હમણાં કી લાફા ઊંધું કરી નાખે, ચોબડો તોડ નાખે હમણાં.
શાંતિ રાખું, શાંતિ તો ઉભો, શાંતિ ઉભો કાકા,
છોકરો છે ભાઈ, તો ના સમજે છોકરો.
આજ માથા પર હવે ભાઈ, શું કહેવાનું તમને?
મારે શું કેવું, મારે આવો જ છે રંગ એક.
આ તો કોઈ દાદન મારી એવા નહીં યાર.
એવું એમ?
હં હજુ એ એટલે જપ જપ ના ના હમણાં તોડી નાખે હમણાં.
શાંતિ રાખો કાકા. અબ તૂટ્યું.
લે
એ લાવ પાવડો લાવજો એમાં જોડે.
હાલો.
એટલે હા જપ ન કર તું.
લે, રહેવા દે ભાઈ, રહેવા દે.
રાખો કાકા, આ કોરો નહીં ચારો
હું ના પાડતો તો પણ ના આઈ લે.
હા લેડો, આપણે પેન ધરું બરું બતાવું
કાકા. જો એક પાણી વાળવાનું કાકા.
અરે આવો બતાવ તું બે અહીંયા,
તમને, ગમે એટલે લેતા જાઓ.
હલો, ના મારે આવવાનું.
મેં જોઈને આવીએ ધરું. યાર માની સોગન આરે હેડો મિલતો નહીં. શું કહેવાનું પેલો
લેડો ભાઈ, ધરું બતાવું તમને. એક નંબર ધરું આપડે. આખી દુનિયામાં તો એવું ધરું નહીં, એવું ધરું આપડે.
એ કાકા, રોકડો કાદે મને તેલ લ્યો,
હા, પોણી વાળી એટલે કાદવ તો હોય જ ને.
તે પર અંદર પર ના અંદર
પણ મને તેલ લ્યો ના, પણ આ બૂટ પકડા મારા.
બૂટ બગડો નવાઈ તેલ લેવા
મને તેલ લ્યો નહીં. લાયા હું ના પાડતો કે મને નહીં બૂટ લાયા.
પેલા હું ને બોલાય નહીં મને, સાચું કહું હું પડતા રે તને. વેવાઈ વરોટમાં આયા ને તારા નોમની કંકાસ ના જાય લે.
એ કાકા લઈ લો, આપણે હરગા થે.
જો ભાઈ, આપડે તો ફૂલ લેવા આવ્યો હ, બેટી વાઈ હ.
કાકા આ લાકડો લઈ લો,
હલે હરગી જા પરી લઈ આ તારા નોમ
હું લઈ લઉં. આપણે ચા ઉકાળશું અને પૌવા બનાવીને ખાશું, બીજું નહીં ખાતા.
એ ખાવ ખાન તો યાર દા જો ને તું.
જો
લે વેવાઈ પેલું આગું યાર.
હા, રીતે ભાઈ
હું ભેગું કરું કાકા, પછી આપણે લઈ જઈશું.
આવી જો આપણે ધરું. એ ભાઈ જો આર્યું આપણે ધરું જોઈ લે,
સારું તારું થયું હો.
એક નંબર ધરું. આવું તો ધરું ચોય ના મળે.
એટલે ઝપ લે, પેલા વેવાઈ થલે.
શાંતિ રાખો ને કાકા, અમારા ભાઈબંધ
જબરો છોકરો તમે.
ખોટું ના લગાતા યાર.
હા હા, ના ના લગાવ ખોટું.
મારા ભાઈબંધ આવે તો મસ્તી કરું જ નતા, તમારા અંગાત કરું
હવે હું હારું શું કર્યું યાર?
જો આપણા ધરું હો બરોબર. લે રવા દે કે લે,
કાકા, મસ્તી કરું.
મહેમાન એટલે રહેવા દો.
તું ભાઈ જપી જપી જજો પડતા, સાચું કહું.
હલ્યો કાકા, હું તો આટલો આટલો બોલું
બસ તમને ગમત છે ને ધરું.
તે આપણે વીઘો જ છે, બહુ નહીં, વીઘાનું થાય એટલું કરી આલો.
એક પારિયાનું ચૂંટી જો.
તો કાકા હું તોલ લઉં, આરે તોલ લઉં હું
એટલે નહીં તો હા.
કાકા, હું તોલ લઉં. તોરવા દે ને, આપણે દારૂ તો લેવા આયા.
વે ભાઈ યાર, હવે શું કેવું કયો તમે ધરું હાલો, મોને લઈને જાઉં ને કે આ મારી ઇજ્જતના ધજાગરા કરાવશે.
આર્યા બે ડારિયા કરે ને ધરું તો હાલો.
જો એ
તમારે જમે તો ગોટતો નહીં કા તને એ એવો જ છે, નંગ જ છે અમાર.
બે બે પાછા ભાઈ, બરાબર જબ્બર પાછા.
એ કાકા ખેંચાવો ને
હા તો તમે બેહો તો આપણા ફાર્મ હાઉસ ને બોર ઉપર જઈને હું મજૂર જોડે ધરું બરું આપણે ચૂંટાઈને પછી તમને રવાના કરું, બરાબર?
ઓને લઈ જાઉં ને કા તમારો ને લોટી જાય યાર. એ હેડ લે, હેડ લે, ને કે પડતા રે હેડ આમાં
હા લઈ જાઓ.
શાંતિ કાકા, વાગી જાય
શાંતિ ટકાવારી
કાકા. આ હાનું ચાલ જબરું હોય, મેલ કાઢવા આવું
ને જપ ને કે સૂત્રો પાડી દે તું. આ લે વેવાઈ વરાટમાં મેં તો ના પાડતી કે ના એ આ પથ્થર લે
સારું હોય કાકા. આમ જોયા, આમ મેલ બધું નીકળી પથરું.
આ લે પેલા વેવાઈ નું લે ચોરી.
કાકા આપણે બે જ છીએ, આટલું બહુ થઈ ગયું.
પેલું હરખું કર લે, હરખું કર ને કે પોરે હમણાં.
પણ હરખું કરું, તમે હરખું કરવાનું દેતો, હું પોથરું તમે
આ ગુજે ને કરજે તું. ભૂઈ બે બે જા ભૂઈ.
બસ ભૂતો ના બે. હા હા હાલો
માની સોગાવવાનું ખેલી નોટ મળી છે. હું કરું આનું તો?
કાકા મળ્યું, કાકા લાકડું મળ્યું, લ્યો
તું બે શાંતિ બે. હા તે પેલા વેવાઈ આવે એટલે તને લઈને મારા અહીંથી રવાના થવું પડશે.
કાકા.
કંટાળ્યું મારા પસ્તારથી તો. યાર મને
એ કાકા મારા ચંપલે માટી ચોટી બૂટી,
મેલ માથામ આઈ મેલ.
આ બધું તૂટી ગયું, નવા લઈ આલો મન.
એટલે આ વિવેક ગોદરી પોથરી દીધી, હરખી તો પોથરી દીધી ગોદરી.
આવે એ બેવા દે યાર.
બે હા ભૂઈ આપણા મહેમાન
ઊભા થા, ઊભા, હું હરખી પોથરી આલું. ઊભા થા, ઊભા થા,
અલે
યાર.
હરખી પોથરી આલું. વિવેક ગોદરી પાછું.
ચાલશે, રાજે નહીં યાર, આ બગાડ છે યાર.
ના ના પોથરી પર હરખી. બસ બેહો બેહો લે બેહો બેહો.
આ કાઢવાની યાર, મારા કાકાને બેવા દો. લેવા કાકા,
બે તમે.
હા હું ખુરશી લેતો બેહો.
હા લેતો જો.
હાય
આ કાકા ડાઘા ચમ પડ્યા?
તાર માં જતી રહી ને એટલે પડે.
તો મારા માનાના ડાકાનું લેવા દેવા.
જો હવે ભાઈ, આપણે દારિયા મેકલી દીધા છે બરાબર. એ આ થરો ચૂંટી રહ્યા પછી તમે જમીન બમીન જો.
ના, જમવા જ નહીં રહું, હવે બનાવીએ ઘેર જઈને.
જમીન જો ને આમાં ટાઈમ થયો હે.
ના, આવાના લઈને જાઉં ને યાર, નકા પત્તર ઠોકી નાખશે મારી.
એવું હે.
કાકા મસ્ત લાવો મુકુટ.
આયા તમે?
પેલા આખું ગાવ.
આયા તમે?
હા, ચો ફરી
મને તો પગે પડો, મારા કાકા એકલા પગે પડો છે.
એટલે તોડી નાખી લે, મોટા હતા રાહી લે. બે ચોટજે, બે હો જમી.
તે મોટા હાથે પગે ના પડે, તમને ના પડે.
જા બધા હારા આયા તે ચા બા મેલાય અને પોણી પોણી લેતા જા.
હા, બે લાવડાવો હેડો.
કંટાળી ગયો.
કેવું હોય શંભુજી?
ઓ હા,
હા, મજા.
તમારે બધાને હજુ પત્યું નહીં કું?
ના આપણે તો અમારો છોકરો રંગે ચંગે આપણે નોકરી લાગી ગયો.
એ ડોહા, મન તો રામ રામ કર.
એ મહેમાન મહેમાન રવા દો, ના મારશે. એ તો છોકરું હોય ને ના ખબર પડે, એ તો મસ્તી કરે.
આવ.
છોકરો ને એ જ ખોટો હોય, આ તો શું કીધા જેવું નહીં કોઈ.
લે છોકરા, પેલી ખુરશી લાવજે.
એ લાયો.
હું બે હું રવા દો.
એ ભલા ખુરશી માગો તમારા માટે.
બે હવા દે.
ના ભાઈ બના કાકા.
હા બે.
એટલે તમારા છોકરાને તો સવારે સમજાય તો મીએ.
હા, એ તો સમજી ગયો, નોકરી ધંધા લાગી ગયો.
હા,
નોકરી જઈને આય.
અને મહેમાન તમારે આવો અવિતૃત છે.
એમ ન હું ફોન નાખ્યો લે.
કાકા
એ રવા દો, રવા દો, એવું ના કરશો.
તમે યાર આ બાજુ જો એવું હોય તો આખું બે લે.
ચાલ શંભુકા.
તમે બે બે છોકરાને બગાડ્યા હો. આ શંભુજીએ બગાડ્યા અને તમે બગાડ્યા તમારા છોકરા.
શું કરીએ યાર,
સમજાવવાનું રાખો, આ તો બહુ અવિતરું લાગે.
આમાં હું કહું, કશે કીધા જેવું નહીં.
કોક કોમ ધંધો કરાવો.
આ હેડો મારો લાજ્યો છે.
આખો દાડો તમારે ચેર ને ચેર જ હોય.
ખેતરમાં જઈએ તો એ તો અહીં આવો અંગાત.
લ્યો.
હા, લ્યો પીઓ.
કાકા લઈ જાય મૂકી.
યાર
મહેમાન આવું ના ચાલે. તમારા છોકરાનો હેડો મેલાવો.
શું કરીએ યાર હગા, પણ આમ આ એક ના એક આમાં હેડો ના રાખો.
માનો હેડો રખાય, બાપનો ના રખાય.
અલે આમ મેં
મસ્તી એની ચાલુ જ હોય.
સીધા રહેજો.
શિખર હું ખાઈ
પણ મસ્ત હે.
એમ કરો હાર, તમે બેસજો, હું જઉં બરોબર, મારે મોડું થાય. ચલો હો, આવજો શંભુ.
હા ને કરું. તું યાર ના રવા દે યાર, મસ્તી ના કર, નકર હમણાં પડતા
હા, ચેવો હો તમારો છોકરો યાર. હાર આવજો હેડો, હું
ઓ મસ્તી નહીં
રે યાર.
તો જઉં, આ અવિતરું હ.
કરતો. એ કે મને ખેંચી ના આવ.
હા હા, જો કોક આવ્યું હોય તો જોવું પડે આજુબાજુ.
બાપુજી બેહો તમે ભાઈ, તમે
ના યાર, હવે અમે ને કરીએ દરું બરું પેલું કર્યું હોય.
એ તો દારિયા હું કહીને જ આવ્યો કમ્પ્લીટ, એની રીતે કરી રાખ્યું હે. તમે જો એટલે બહુ તૈયાર જ હશે.
હા, મને કરીએ તાન હવે ખાઈ લ્યો તાન, ખાવાનો ટાઈમ થઈ ગયો.
હા એ હા આવજો.
હેડે
શું કરવું કરવું?
કરી શકે ઈકન તમારા બાપાએ તે કરવું આ થઈ ગયું. ને કર ને હેડ.
કરવું પાણી કાકા રાખે.
લાય માર ભાઈ લાવજો. હેડ ને હેડ હેડ હેડ.
સીધા સીધા રહો ને કાકા. હેડો.